બસો ને આડત્રીસ ચૂંટણીઓ હારીને કોણ ધરાવે છે વર્લ્ડ બિગેસ્ટ ઇલેક્શન લૂઝરનો ખિતાબ? આવો જાણીએ વિગતે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. દેશમાં લોકસભા ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે. આ ચૂંટણીમાં તમિલનાડુના Padmarajan પણ ચૂંટણી લડી રહ્યા છે. Padmarajan પોતાના જીવનમાં સ્થાનિક ચૂંટણીથી લઈને રાષ્ટ્રપતિ પદ સુધીની કુલ બસો ને આડત્રીસ વાર ચૂંટણી લડ્યા છે અને દરેક ચૂંટણીમાં તેમને હારનો સામનો કરવો પડ્યો છે. Padmarajanને ઇલેક્શન કિંગ અને વર્લ્ડ બિગેસ્ટ ઇલેક્શન લૂઝરની ઉપાધિ મળેલી છે. પાંસઠ વર્ષીય Padmarajan ટાયરની દુકાન ધરાવે છે. તેઓ સૌપ્રથમ ઓગણીસો અઠ્યાસીમાં તમિલનાડુમાં પોતાના વતન મૈદુરથી ચૂંટણી લડ્યા હતા. તેઓ પીવી નરસિમ્હા રાવ, અટલ બિહારી વાજપેયી જેવા મોટા નેતાઓ સામે પણ ચૂંટણી લડી ચૂક્યા છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં તેઓ તમિલનાડુની ધર્મપુરી બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. ખભા પર ચમકદાર શાલ રાખીને અને મૂછો મરોડીને પોતાની આગવી શૈલીમાં Padmarajan કહે છે કે જ્યારે મેં પહેલીવાર ચૂંટણી ફોર્મ ભર્યું હતું તો લોકો મારા પર હસ્યા હતા, પરંતુ હું ચૂંટણીમાં ભાગ લઈને સાબિત કરવા ઈચ્છતો હતો કે સામાન્ય વ્યક્તિ પણ ચૂંટણી લડી શકે છે. ચૂંટણીમાં સૌ કોઈ જીતવા ઈચ્છે છે, પરંતુ મને હારીને પણ ખુશી મળે છે. Padmarajanએ વધુમાં કહ્યું હતું કે મારી સામે કોણ ઉમેદવાર છે તેનાથી મને કોઈ ફરક પડતો નથી, બસ મારે મારી હારનો સિલસિલો આગળ વધારવો છે. જો કે આ એટલું સરળ નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ફોર્મ ભરવા માટે અત્યાર સુધીમાં તેઓ એક કરોડથી પણ વધુ ખર્ચી નાખ્યા છે. Padmarajanને ચિંતા છે કે તેઓ ચૂંટણી લડવાનો પોતાનો શોખ ક્યાં સુધી ચાલુ રાખી શકશે. ચૂંટણી લડવા માટે રૂપિયા પચીસ હજારની ડિપોઝિટ જમા કરાવવી પડતી હોય છે. ઓછામાં ઓછા સોળ ટકા વોટ મળે તો જ એ ડિપોઝિટ પરત મળે છે. Padmarajanએ ભારતના સૌથી નિષ્ફળ ઉમેદવાર તરીકે ઓળખ ઊભી કરી છે. તેમણે ભલે કોઈ પણ ચૂંટણી જીતી નથી, પરંતુ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પોતાનું નામ ચોક્કસ નોંધાવ્યું છે. Padmarajanએ પોતાની ચૂંટણીલક્ષી કારકિર્દીમાં સૌથી શ્રેષ્ઠ પ્રદર્શન બે હજાર અગિયારમાં કર્યું હતું. ત્યારે તેમણે મેટુર વિધાનસભા ચૂંટણીમાં છ હજાર બસો ને સિત્યોતેર વોટ મળ્યા હતા, જ્યારે વિજેતા ઉમેદવારને પંચોતેર હજાર વોટ મળ્યા હતા. Padmarajanના કહેવા પ્રમાણે મને એક વોટની પણ આશા ન હતી, પરંતુ તેના પરથી ખ્યાલ આવે છે કે લોકો મને સ્વીકારી રહ્યા છે. હું મારા અંતિમ શ્વાસ સુધી ચૂંટણી લડીશ. જો હું જીતી ગયો તો મને એમ છે કે હાર્ટ એટેક પણ આવી શકે છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.